તો મિત્રો, સ્વાગત છે તમારું આજના અમારા નવા વિડીયોમાં. તો મિત્રો, આજનો વિડીયો છે અરવલ્લી, ગાંધીનગર, અમદાવાદ, આણંદ અને ખેડા, આ મિત્રો જિલ્લા છે તેમને આપણે તાલુકાના નામ લખીને સમજાવવાના છે આજના વિડીયોમાં. તો મિત્રો, તમારે વિડીયોને પૂરો જોવાનો છે અને જો તમને વિડીયો સારો લાગે છે તો વિડીયોને એક લાઇક કરી તમારા મિત્રો સુધી આ વિડીયોની લિંક શેર કરવાની છે. અને અમારી યુટ્યુબ ચેનલ Sanjay Gujarati Pathshala માં જો તમે નવા આવ્યા હોય અને પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મિત્રો જેવો જ હું અહીંથી વિડીયો અપલોડ કરીશ તો તમારા મોબાઈલમાં સૌથી પહેલાં નોટિફિકેશન મળી જશે અને ત્યાંથી તમે સૌથી પહેલાં જ મારો વિડીયો જોઈ શકશો. ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો સારો લાગે તો લાઇક કરી લેજો. તો મિત્રો, અરવલ્લી, ગાંધીનગર, અમદાવાદ અને આણંદ અને ખેડા જિલ્લાના તાલુકાના નામ આપણે લખીને સમજાવીશું આજના આ વિડીયોમાં. તો વિડીયો મિત્રો અંત સુધી જોડાયેલા રહેજો. તો ચાલો મિત્રો, લખવાની શરૂઆત કરીએ. પહેલું છે અરવલ્લી. અરવલ્લી પહેલું જ છે મિત્રો અરવલ્લી. અરવલ્લી જિલ્લાના કુલ 6 તાલુકા છે. 6 તાલુકા, જિલ્લો અરવલ્લી, 6 તાલુકા. પહેલો જ તાલુકો છે મોડાસા. મોડાસા અરવલ્લી જિલ્લાનો પહેલો તાલુકો છે મોડાસા. ત્યારબાદ બીજો તાલુકો છે ભિલોડા. પહેલો છે મોડાસા, બીજો છે ભિલોડા. ત્યાર પછી ત્રીજો છે ધનસુરા. ધનસુરા ત્રીજો તાલુકો છે અરવલ્લી જિલ્લાનો. ત્યારબાદ ચોથો છે બાયડ. બાયડ ચોથો તાલુકો કયો છે અરવલ્લી જિલ્લાનો? બાયડ. ત્યારબાદ પાંચમો તાલુકો અરવલ્લી જિલ્લાનો મેઘરજ. મેઘરજ. ત્યારબાદ છેલ્લો છઠ્ઠા નંબરનો તાલુકો માલપુર. માલપુર. તો મિત્રો, અરવલ્લી જિલ્લાના 6 6 તાલુકા લખાઈ ગયા છે. પહેલો છે મોડાસા, બીજો છે ભિલોડા, ત્રીજો છે ધનસુરા, ચોથો છે બાયડ, પાંચમો છે મેઘરજ અને છેલ્લે છઠ્ઠો છે માલપુર. ત્યારબાદ આગળ બીજા નંબરનું છે મિત્રો ગાંધીનગર. ગાંધીનગર.
તેના 4 તાલુકા છે મિત્રો. 4 તાલુકા ગાંધીનગરના 4 તાલુકા છે મિત્રો. પહેલો તાલુકો છે ગાંધીનગર જિલ્લાનો ગાંધીનગર. ગાંધીનગર મિત્રો, પહેલો જ ગાંધીનગર જિલ્લાનો પહેલો જ તાલુકો છે ગાંધીનગર. ત્યાર પછી બીજો છે દહેગામ. દહેગામ. ત્રીજો તાલુકો છે કલોલ. ત્યારબાદ છેલ્લો ચોથો છે માણસા. માણસા. મિત્રો, તમે પણ સાથે લખતા જજો. બીજા નંબરનું છે ગાંધીનગર અને તેના 4 તાલુકા છે. પહેલો છે ગાંધીનગર, બીજો છે દહેગામ, ત્રીજો છે કલોલ અને ચોથો તાલુકો છે માણસા. મિત્રો, 1 અને 2 લખાઈ ગયા છે. હજી અમદાવાદ, આણંદ અને ખેડા લખવાનું બાકી છે. તો મિત્રો, જોઈ શકો છો, ત્રીજા નંબરનો છે અમદાવાદ. અમદાવાદ. અમદાવાદ જિલ્લાના 10 તાલુકા છે મિત્રો. 10 તાલુકા, જિલ્લો અમદાવાદ. તો ચાલો લખીએ અમદાવાદ જિલ્લાના 10 તાલુકા. પહેલો જ તાલુકો છે અમદાવાદ. પહેલો તાલુકો છે અમદાવાદ. બીજો છે બાવળા. ત્રીજો તાલુકો છે સાણંદ. સાણંદ. ત્યારબાદ ચોથો તાલુકો છે ફુલેરા. ત્યારબાદ પાંચમો છે ધંધુકા. ત્યાર પછી છઠ્ઠો તાલુકો છે અમદાવાદ જિલ્લાનો દસકોઈ. દસકોઈ. તો મિત્રો, છઠ્ઠા નંબરનો તાલુકો છે અમદાવાદ જિલ્લાનો દસકોઈ. ત્યારબાદ સાતમો છે દેત્રોજ. ત્યાર પછી આઠમા નંબરનો છે વિરમગામ. વિરમ ગામ. ત્યાર પછી નવમા નંબરનો છે માંડલ. માંડલ. ત્યારબાદ છેલ્લે દસમા નંબરનો ધોળકા.
તો મિત્રો જોઈ શકો છો અમદાવાદ જિલ્લાના 10 તાલુકાના નામ. પહેલો છે અમદાવાદ, બીજો છે બાવળા, ત્રીજો છે સાણંદ, ચોથો તાલુકો છે કોલેરા, પાંચમો છે ધંધુકા, છઠ્ઠો છે દસકોઈ, સાતમો છે દેત્રોજ, આઠમો છે વિરમગામ, નવમો છે માંડલ અને છેલ્લે 10મા નંબરનો છે ધોળકા. મિત્રો જોઈ શકો છો અરવલ્લી, ગાંધીનગર અને અમદાવાદ ત્રણનું લખાઈ ગયું. આણંદ અને ખેડા જિલ્લાના તાલુકાના નામ બાકી છે. ચાલો તેને પણ લખી દઈએ. ચોથા નંબરનું છે આણંદ. આણંદ ચોથા નંબરનો મિત્રો જિલ્લો છે આણંદ અને તેના 8 તાલુકા છે મિત્રો. 8 તાલુકા, જિલ્લો આણંદ. જિલ્લો છે આણંદ અને તેના 8 તાલુકા છે. પહેલો તાલુકો છે આણંદ. પહેલો તાલુકો મિત્રો આણંદ છે. બીજો તાલુકો છે ખંભાત. ત્રીજો છે બોરસદ. બોરસદ. ત્યારબાદ ચોથો છે પેટલાદ. પેટલાદ. ત્યાર પછી પાંચમો છે તારાપુર. તારાપુર. છઠ્ઠો છે સોજિત્રા. ત્યારબાદ સાતમા નંબરનો છે આંકલાવ. આંકલાવ. અને છેલ્લો આઠમા નંબરનો તાલુકો છે આણંદ જિલ્લાનો ઉમરેઠ. ઉમરેઠ. તમે જોઈ શકો છો આણંદ જિલ્લાના 8 તાલુકાના નામ. પહેલો છે આણંદ, બીજો છે ખંભાત, ત્રીજો છે બોરસદ, ચોથો છે પેટલાદ, પાંચમો છે તારાપુર, છઠ્ઠો છે સોજિત્રા, સાતમો છે આંકલાવ અને આઠમો છે ઉમરેઠ. ત્યાર પછી મિત્રો આગળ પાંચમા નંબરનો જિલ્લો છે ખેડા. ખેડા જિલ્લો અને તેના કુલ 10 તાલુકા છે મિત્રો. 10 તાલુકા, જિલ્લો ખેડા. પહેલા જ નંબરનો જિલ્લો છે, જિલ્લો નહીં મિત્રો તાલુકો, ખેડા જિલ્લાનો પહેલા નંબરનો તાલુકો છે ખેડા. બીજો છે મેમદાબાદ. મેમદાવાદ મિત્રો, બાદ નહીં, મેમદાવાદ. ત્રીજો છે નડિયાદ.
નડિયાદ. ત્યાર પછી ચોથો છે કઠલાલ, કઠલાલ. ત્યાર પછી પાંચમા નંબરનો છે કપડવંજ, કપડવંજ. ત્યાર પછી છઠ્ઠો છે ઠાસરા. સાતમો છે મહુધા. આઠમો છે ગળતેશ્વર. નવમો છે માતર અને છેલ્લે 10મા નંબરનો છે વસો. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે અરવલ્લી, ગાંધીનગર, અમદાવાદ, આણંદ અને ખેડા જિલ્લાના તાલુકાના નામ લખીને સમજાવ્યા. જો તમને આજનો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.